અને સમાચાર જોઈએ વિસ્તારથી, જેમાં વડોદરા ગેંગરેપ કેસના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હેવાનિયત કરનારા હેવાનો આખરે પોલીસ સકંજામાં. crime બ્રાન્ચે ગેંગરેપ કેસમાં 5 શખ્સોને ઝડપ્યા. આરોપીઓ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું પણ સામે આવ્યું છે. ગેંગરેપના આરોપીઓને 48 કલાક બાદ ઝડપી પાડાયા છે. ગણતરીના કલાકોમાં આરોપી ઝડપાયા છે. આરોપી શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા હતા. આરોપીઓના મોબાઈલ પણ પુરાવામાં જપ્ત કરાયા છે. વડોદરા શહેર પોલીસે આરોપીઓને પકડવા crime બ્રાન્ચની ઓફિસે આરોપીઓને લઈ જવાયા છે. નરાધર્મીઓને સગીરાના મિત્રને ગોંધી રાખી કર્યું હતું દુષ્કર્મ. મહત્વનું છે કે વડોદરામાં ચકચાર મચાવે ગેંગરેપની ઘટના હતી. બીજા નોરતે જ્યારે સગીરા નવરાત્રી રમી અને તેના મિત્ર સાથે બેઠી હતી, તે અવાવરી જગ્યાએ 5 શખ્સોએ આવી અને તેના પર ગેંગરેપ કર્યો હતો, જેને ગણતરીના કલાકો બાદ crime બ્રાન્ચ દ્વારા આરોપીઓની ધરપકડ કરાઈ છે. વડોદરા ગેંગરેપ કેસના અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. હેવાનિયત કરનારા હેવાનોને આખરે પોલીસે સકંજામાં લીધા છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે KTV channel હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. ભૌમિક, વડોદરા ગેંગરેપના જે ઘટના બની છે, આરોપી સકંજામાં આવ્યા છે, શું વધુ વિગત?
બિલકુલ કિરણ, વડોદરામાં જ્યારે બીજી નવરાત્રી એટલે કે બીજું નોરતું હતું ત્યારે 16 વર્ષની એક સગીરા પર સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી અને વડોદરા પાસેના ભાયલીમાં આ આખી ઘટના ઘટી હતી. આ ઘટના બાદ વડોદરા પોલીસ દબાણમાં હતી. વડોદરા પોલીસની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડવા માટે ખાસ કરીને કહેવાય કે સતત પ્રયાસ કરતી હતી, પણ 2 દિવસથી આરોપીઓ પકડાતા નહોતા. ત્યારે ahmedabad crime બ્રાન્ચની ટીમ અને વડોદરા crime બ્રાન્ચની ટીમ સતત તેની પ્રયાસમાંથી આખરે આ 5 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અને પોલીસ અત્યારે જો પ્રાથમિક માહિતી જોવા જાય તો આ પાંચે પાંચ આરોપીઓ, જેમાં 2 સગીર પણ હોઈ શકે, તે યુપીના છે, ઉત્તર પ્રદેશના મૂળ છે અને જ્યાં ઘટના ઘટી હતી તે વિસ્તાર જે ભાયલી છે તેની બાજુમાં 3 કિલોમીટર દૂર તાંદલજા વિસ્તાર છે, ત્યાંના રહેવાસી છે, એટલે કે ત્યાં રહે છે. પોલીસ અત્યારે આરોપીઓને વેરીફાઈ કરી રહી છે, આઈડેન્ટિફાઈ કરી રહી છે. વડોદરાના એસપીએ કહ્યું છે કે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને બપોર સુધીમાં તમામ વિગતો તે પ્રેસની સામે જાહેર કરશે. તો કહી શકાય કે છેલ્લા 2 દિવસથી આખી ગુજરાતમાં જે ઘટના ચકચાર જગાવી હતી તે વડોદરા ગેંગરેપ કેસમાં આખરે પોલીસને સફળતા મળી છે. જી
ભૌમિક, અત્યારે બપોર બાદ મોટી વિગતો પણ બહાર સામે આવી શકે છે.
બિલકુલ, વડોદરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે, તેની અત્યારે પૂછપરછ ચાલી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓની આખી ટીમ તે આરોપીઓની પૂછપરછ કરી રહી છે. પણ પ્રાથમિક માહિતી મળી છે જે મુજબ સૂત્રોથી જે ખબર મળી રહી છે કે 5 આરોપીઓ નશામાં હતા અને તેઓ નશો કરતા હતા, એટલે કે ડ્રિંક્સ કરતા હતા અને ત્યારબાદ જયારે 5 આરોપીઓ જવા નીકળ્યા હતા ત્યારે તેમણે આ સગીરા અને તેના મિત્રને જોયા અને તેમાંથી તે લોકોની દાનત બગડી. કહેવાય છે કે પોલીસે આ પૂછપરછમાં બહાર આવ્યું છે. પણ આખી ઘટના શું છે, કઈ રીતના થયું છે અને પોલીસ આખી વિગતો પ્રેસ અને મીડિયા સામે જાહેર કરશે. પણ સૌથી મોટી સફળતા કહી શકાય કે તમામ આરોપીઓની ધરપકડ કરી છે, પણ ચિંતાની વાત તે પણ છે કે સગીર વયના આરોપીઓ પણ આમાં સામેલ છે. તેથી પોલીસ તેની ફોરેન્સિક ઢબે પૂછપરછ કરશે. ખાસ કરીને જ્યારે આ ઘટના ઘટી ત્યારબાદ વડોદરા પોલીસ ઉપર જબરદસ્ત દબાણ હતું. આખા ગુજરાતમાંથી લોકો આ ઘટનાની નિંદા કરી રહ્યા હતા, કારણ કે એક બાજુ નવરાત્રી ચાલે છે, વહેલી સવાર સુધી રાજ્યની લાખો દીકરીઓ ગરબે રમવા જતી હોય અને ત્યારે આ ઘટના ક્યાંક ને ક્યાંક અનેક પરિવારોમાં ચિંતા જગાવી હતી, પણ આખરે પોલીસે તેમાં સફળતા મેળવી છે. જી.
હજી ભૌમિક, માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાતમાં દરેક દીકરીઓ માટે ચિંતાજનક આ વિષય હતો, કારણ કે ગણતરીના જ કલાકોમાં crime બ્રાન્ચની ટીમને સફળતા મળી અને આરોપીની ધરપકડ કરી છે. પરંતુ રાત્રિ દરમિયાન કોઈ પણ દીકરી છે તે ગરબા રમવા જઈ શકે, ન જઈ શકે કે જઈ શકે તે પણ અહીંયા સવાલ થઈ શકે છે, કારણ કે રાત્રિ દરમિયાન જો નવરાત્રી એક તરફ ચાલુ હોય અને બીજી તરફ આવી ઘટનાઓ જો ગુજરાતમાં બનતી હોય તો પોલીસ તંત્ર પર પણ સવાલ છે. પરંતુ અહીંયા તમામ વિગતો છે તે બપોર બાદ અહીંયા સામે આવશે, કારણ કે વિગતવાર પૂછતાછ કરવામાં આવી રહી છે. આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને તમામ જે લોકો છે તે ઉત્તર પ્રદેશના છે એ પણ સામે આવ્યું છે. હવે પોલીસ આગળ સઘન તપાસ કરી રહી છે. સમગ્ર બાબતે વિગત ત્યારે જ બહાર આવશે.